અંતર્ગત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગાંધીનગર ટાઉન હોલ ખાતે પણ સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ટાઉન હોલમાં પણ સદસ્યતા અભિયાન 2024નો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની આગેવાનીમાં સદસ્યતા અભિયાન યોજાયું હતું. ભાજપની વિચારધારા સાથે વધુમાં વધુ લોકો જોડાય તે હેતુથી સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર પણ વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા. ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં લોકો હાજર રહી સદસ્યતા અભિયાનમાં જોડાયા હતા. રાજકીય પક્ષ ભાજપે પોતાના સદસ્યતા અભિયાનની શરૂઆત કરી દીધી છે. 2 સપ્ટેમ્બરથી આ અભિયાનની શરૂઆત ગુજરાતમાં પણ થઈ ગઈ છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અને સીઆર પાટીલે હાજરી આપી હતી અને સંગઠનમાં નવા કાર્યકરોને આવકાર્યા હતા.
કે નોંધણી થઈ અને જુસ્સો કેટલો વધી ગયો આપણા બધા એ વિચારો તમે. આ આપણી પાર્ટીની તાકાત છે કે ભાઈ કાર્યકર્તા અને કાર્યકર્તાનો જુસ્સો એ કંઈક ઓર જ હોય. કાર્યકર્તા જુઓ તમારે મસ્તીમાં હોય અને કઈ તકલીફ નહીં. તકલીફ કોને એ પાછું તમે એની પર હશો તો પણ કાર્યકર્તાની મસ્તી એ દરેક જણ એ કાર્યકર્તા અને કાર્યકર્તા જ્યારે ભારતીય જનતા પાર્ટીના છીએ તો એના માટેનું ગૌરવ છે આપણના માટે કે જ્યારે દેશને પ્રથમ રાખી અને જો કોઈ કાર્યકર્તા કાર્ય કરતો હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. અને એટલે જ આપણે કહેવાઈએ છીએ કે દેવથી દુર્લભ આપણા કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. આજે ભારતીય જનતા પાર્ટીમાં જ એ શક્ય બને કે સામાન્ય કાર્યકર્તાથી આજે ત્રીજી વખત દેશના ભારતના વડાપ્રધાન બનવું એ અસામાન્ય ઘટના.
ઉલ્લેખનીય છે કે ભાજપમાં દર 6 વર્ષે સદસ્યતા ખતમ થઈ જાય છે, જ્યારે દુનિયાના અન્ય સંગઠનોમાં એકવાર જોડાયા બાદ જીવનભર સદસ્યતા રહે છે. ભાજપના આ સદસ્યતા અભિયાનની દુનિયાને સંગઠનની તાકાત બતાવી છે. ભારતમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહે સંગઠનને મજબૂત કર્યું છે અને આ હવે આને કાર્યકરો વધુ મજબૂત કરીને આગળ ધપાવી રહ્યા છે. ભાજપના સદસ્યતા અભિયાન પર બોલતા સીએમ પટેલ અને સીઆર પાટીલે કાર્યકરોમાં જુસ્સો ભરી દીધો હતો. તો ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે સદસ્યતા અભિયાન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં એક ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. દિલ્હી મિટિંગમાં આજે ટાર્ગેટ તૈયાર કરવામાં આવ્યો છે. આમ 2 કરોડ જેટલા મત લોકસભામાં પ્રાપ્ત થયા છે.
આવેલ આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, મહામંત્રી, એટલો મજબૂત સંગઠન અને શિસ્ત એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનોએ બતાવ્યું છે. એના માટે પણ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. તો તે જ દિવસથી પાર્ટીના કોઈને કોઈ જવાબદારીમાં છે, સરકારમાં જવાબદારીમાં છે, સાંસદ છે, ધારાસભ્ય છે, ચૂંટાયેલા સભ્ય. આ એકમાત્ર એવી પાર્ટી છે કે જેમાં દર 6 વર્ષે સદસ્યતા પૂર્ણ થાય છે અને ફરીથી પાર્ટીના સદસ્ય બનવું પડતું હોય છે.
2019 લોકસભા બેઠકમાં 1.87 કરોડ મત મળ્યા છે. 2022 વિધાનસભાની ચૂંટણીમાં 1.73 કરોડ મત મળ્યા છે, જેથી 2 કરોડનું ટાર્ગેટ રાખવામાં આવ્યું છે. સંગઠન મજબૂત હશે તો આજે ચૂંટણી જીતી શકો અને સરકાર બનાવી શકો છો. ગેટ પર પોતાના શરીર પર ડીઝલ છાંટીને આત્મદાહનો પ્રયાસ કર્યો હતો. જોકે ઘટના સ્થળે હાજર પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને મહિલાઓને આમ કરતા અટકાવી હતી. જાણો શું છે સમગ્ર મામલો આ અહેવાલમાં. કટિહાર જિલ્લામાં એક વિચિત્ર સ્થિતિ સર્જાઈ, જ્યારે 10 આદિવાસી મહિલાઓ હાથમાં ડીઝલની બોટલો લઈને કલેક્ટર ગેટની સામે બેસી ગઈ અને પોતાના પર ડીઝલ રેડવા લાગી હતી. રડતી મહિલાઓએ સામૂહિક આત્મદાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. જમીન વિવાદમાં મહિલાઓએ આ પગલું ભર્યું હતું. કટિહારના આસિસ્ટન્ટ પોલીસ સ્ટેશન વિસ્તારની ઓફિસર કોલોનીમાં રહેતી આદિવાસી મહિલાઓએ કલેક્ટર કચેરીના ગેટ પર સામૂહિક રીતે આત્મદાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમને માર માર્યો અને ઘર તોડી નાખ્યું. બે ઘર બનાવી કબજો જમાવી લીધો, જેની ફરિયાદ પીડિત મહિલાઓએ મદદનીશ પોલીસ સ્ટેશનમાં કરી હતી, પરંતુ તેમની વાતને અવગણવામાં આવી હતી. ત્યારબાદ તમામ મહિલાઓ મુખ્ય દ્વાર પર બેસી ગઈ હતી અને કલેક્ટર કચેરીમાં અને ડીઝલ છાંટીને આત્મહત્યાનો પ્રયાસ કરાયો હતો. ઘટના બાદ વહીવટી વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. વરિષ્ઠ અધિકારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વ્યક્તિને ઓલવીને શાંત પાડ્યો હતો, પરંતુ આ ઘટનાથી ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઊભા થાય છે. આત્મહત્યાના પ્રયાસ પાછળ અધિકારીઓની મિલીભગત છે કે કેમ? વહીવટી મંજૂરી વિના જ કરચોરો જમીન પર કબજો જમાવી ગયા હતા, તેવા અનેક સવાલો છે જે તપાસ બાદ સ્પષ્ટ થશે. હાલ તમામ મહિલાઓને સમજાવી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
સામૂહિક આત્મવિલોપનના પ્રયાસથી ખળભળાટ મચી ગયો છે. શહેર પોલીસ ઘટના સ્થળે પહોંચીને મામલાની તપાસ શરૂ કરી હતી. આ ઘટના બાદ કલેક્ટર કચેરી પાસે કલાકો સુધી હોબાળો મચી ગયો હતો. મહિલાઓએ મુખ્ય ગેટ બ્લોક કરી હંગામો મચાવ્યો હતો અને બોટલમાં રાખેલ ડીઝલ પોતાના શરીર પર છાંટવાનું શરૂ કર્યું હતું. એવું કહેવાય છે કે તમામ મહિલાઓ ઓફિસર્સ કોલોનીની રહેવાસી છે અને વર્ષોથી કોઈ જમીન પર પોતાના મકાનમાં રહેતી હતી. પીડિતાના કહેવા પ્રમાણે કેટલાક માફિયાઓ 2-3 દિવસથી જમીન ખાલી કરવાની ધમકી આપી રહ્યા હતા અને સવારે તેઓ આવીને ઘરનું તાળું તોડીને બધો સામાન લઈ ગયા હતા. સવારે 7 વાગ્યે અમારા પર હુમલો થયો. અમે જીવ બચાવવા સ્થળ પરથી ભાગી ગયા. અનિકેતસિંહ, જનાર્દન યાદવ, શ્યામ યાદવ અને મુકેશ યાદવે આ કર્યું છે. અમને જમીન ખાલી કરવા માટે કહેવામાં આવી રહ્યું છે અને ધમકી આપવામાં આવી રહી છે. પીડિતાએ વધુમાં કહ્યું કે જમીનની રસીદ મારા સંબંધીના નામે આપવામાં આવી છે. 2022 અને 2023માં પણ અમારી સાથે મારપીટ કરવામાં આવી હતી. અમને બધાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે અમે ફરિયાદ લઈને એસપી પાસે ગયા ત્યારે તેમણે અમને કાર્યવાહીનું આશ્વાસન આપ્યું હતું, પરંતુ અમે ક્યાંય કોઈ સાંભળતું નથી. પોલીસ કર્મીઓ પણ નીચલી જાતિના લોકોને કચડાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
सर, सुबह 7 बजे का टाइम है सर। 7 बजे हम लोग सबको चौका बर्तन काम करते हैं और खाते हैं सर। कितना मुश्किल से घर द्वार बना के रहते हैं सर। वहाँ पे ऊपर से जबरन हम लोग को 2-3 दिन से हम लोग को धमका रहा था। वही ये क्या बोलते हैं, अनिकेत यादव सर। और हम लोग अनदेखा करके रहते हैं। हम लोग अपना पूर्वज का खेत है पे और हम लोग वहाँ पे हमेशा से रह रहे सर। हम लोग का पूर्वज से वहाँ पे रहते हैं सर। और हम लोग सुबह में सब लोग काम पे निकल गए थे सर। वहाँ पे घर में अकेले दीदी थी, एक छोटा सा बच्चा था सर। वहाँ पे 60-70 आदमी सब अचानक से घुसा और दीदी को भी मारा सर। हम लोग का सारा मोबाइल तोबाइल सब ले गया, घर तर सब तोड़ ताड़ के गाड़ी में लेके गया सर।
આ અંગે મળતી માહિતી મુજબ સમગ્ર મામલાની તપાસ ચાલી રહી છે. તપાસ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મામલાની તપાસ કરવામાં આવી રહી છે. તમામ મહિલાઓના લેખિત નિવેદનો લેવામાં આવ્યા. તે મુજબ લુણાવાડા શહેરને પીવાનું પાણી પૂરું પાડતી પાનમ નદીમાં સિઝનમાં બીજી વાર પૂર. પાનમ ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાતા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. રાજ્યમાં ભારે વરસાદી હવામાન તેમજ હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી તે મુજબ ગત રાત્રિથી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં આવેલ પાનમ ડેમના કેચમેન્ટ વિસ્તાર અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા પાનમ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે.
પાનમ નદીમાં 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા પાનમ નદી હાલ બંને કાંઠે વહી રહી છે. લુણાવાડા શહેરને પીવાનું પાણી પૂરતું પાડતી પાનમ નદીમાં ચાલુ સિઝનમાં બે વખત પૂર આવ્યું છે. પાનમ નદી અત્યારે બે કાંઠે વહેતી થતા લુણાવાડા વાસીઓ અને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પાનમ ડેમમાંથી અત્યારે 1 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેથી કાંઠા વિસ્તારના ગામોને સતર્ક કરાયા છે. જે બાદ જોરદાર ઝાપટા રૂપે વરસી પડ્યો હતો. અંદાજિત એક કલાકમાં 1.5થી 2 ઇંચ પાણી પડી ગયું હોવાનું જાણવા મળ્યું હતું. કચ્છમાં સાતમ આઠમથી વ્યાપકપણે વરસેલા વરસાદે જિલ્લામાં ભારે તારાજી સર્જી હતી. સતત 5 દિવસ સુધી મેઘરાજાએ પુષ્કળ જળરાશિ વરસાવી દેતા પશ્ચિમ કચ્છના ભુજ, મુન્દ્રા, માંડવી, લખપત અને અબડાસા તાલુકામાં ખેતી, રોડ, રસ્તા, વીજલાઇન સહિતના સ્થળે કરોડો રૂપિયાની ખાના ખરાબી સર્જી દીધી છે. તેની કળ હજી વળી નથી ત્યાં સલામત રહેલા વાગડ વિસ્તારમાં હવે વરસાદ શરૂ થયો છે. ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. જોરદાર વરસાદના લીધે શેરીઓ તથા મુખ્ય બજારમાંથી પાણી વહી નીકળ્યા હતા. વાગડ વિસ્તારના લગભગ ગામોમાં વરસાદના જોરદાર ઝાપટા પડી રહ્યા છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ સવારે ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. જોરદાર વરસાદના લીધે શેરીઓ તથા મુખ્ય બજારમાંથી પાણી વહી નીકળ્યા હતા. વાગડ વિસ્તારના લગભગ ગામોમાં વરસાદના જોરદાર ઝાપટા નોંધાયા હતા. સમગ્ર તાલુકામાં 1થી 2 ઇંચ વરસાદ વરસ્યો હોવાનું જાણવા મળ્યું છે. 4-5 દિવસના વિરામ વચ્ચે આ વરસાદ ખેતી માટે ફાયદાકારક સાબિત થાય તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. છ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. જિલ્લામાં ગતરોજ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ દિવસ દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો, જ્યારે રાત્રિએ પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાંતો દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ મુજબ સોમવારે વહેલી સવારથી જ મહીસાગર જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારબાદ બપોર બાદ પણ મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરમાં સોમવારની રાત્રિએ ફરીથી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ધોધમાર વરસાદ વરસવાના કારણે શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોમાંથી પાણી વહેવા લાગ્યા હતા, તેમજ બજારોમાં જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. બીજી તરફ ગણેશ ચતુર્થી હવે નજીક છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા ગણપતિ બાપ્પાની પ્રતિમાની આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે લુણાવાડા શહેરમાં નળા વિસ્તારના ગણપતિજીની આગમન યાત્રા હતી. તે દરમિયાન ધોધમાર વરસાદ વરસતા ભાવિ ભક્તોએ પણ વરસાદમાં આનંદ માણ્યો હતો.
આમ છેલ્લા 24 કલાકમાં મહીસાગર જિલ્લામાં વરસેલા વરસાદની વાત કરવામાં આવે તો સૌથી વધુ લુણાવાડા તાલુકામાં 139 મિલીમીટર 5.47 ઇંચ વરસાદ, વીરપુર તાલુકામાં 110 મિલીમીટર એટલે 4.33 ઇંચ વરસાદ, બાલાસિનોર તાલુકામાં 92 મિલીમીટર એટલે કે 3.62 ઇંચ વરસાદ અને ખાનપુરમાં 78 મિલીમીટર એટલે 3 ઇંચ, જ્યારે કડાણામાં 70 મિલીમીટર એટલે 2.75 ઇંચ અને સંતરામપુર તાલુકામાં 74 મિલીમીટર એટલે 2.91 ઇંચ વરસાદ વરસ્યો છે. જિલ્લામાં વરસેલા સાર્વત્રિક વરસાદથી નદી નાળા છલકાયા છે. હતી અશ્વિન નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે એક યુવક તણાયો હતો. આમ તિલકવાડા પોલીસ અને એસડીઆરએફ ટીમ દ્વારા દિલ ધડક રેસ્ક્યુ કરીને કલાકોની મહેનત બાદ યુવકને સલામતથી બચાવી લેવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદથી નર્મદા જિલ્લાના તમામ તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર હાલ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે નર્મદા જિલ્લામાંથી પસાર થતી અશ્વિન નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે નર્મદાના રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતી અશ્વિન નદી ઉપર ખૂબ નીચી સપાટીનો કોઝવે આવેલો છે અને આ કોઝવે ઉપરથી ગતરોજ રાત્રિના એક યુવક પોતાની પિકઅપ ગાડી લઈ પસાર થતો હોય ત્યારે નદીના ધસમસતા પાણીમાં ગાડી સાથે ખેંચાયો હતો અને બચાવ બચાવની બૂમો સાંભળી સ્થાનિક લોકો નદી પાસે આવી પહોંચ્યા હતા. ઘટનાને પગલે તિલકવાડા પોલીસ અને એસડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચી કલાકોની મહેનત બાદ દિલ ધડક રેસ્ક્યુ કરીને યુવકને સલામત રીતે બચાવ. માહોલ છવાતા વાતાવરણમાં ઠંડક ફરી વળી છે. તેમજ સવારે 9 વાગ્યાથી વરસાદ પડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ફરી એક વખત મેઘરાજાએ રાજકોટમાં મુક્કામ કરતા શહેરીજનોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ 5 દિવસ સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. દરિયાઈ સીમામાં ફરી સિસ્ટમ સક્રિય થતા ગુજરાત રાજ્યના અનેક જિલ્લાને ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારે rajkot ખાતે પણ સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થતા રાજકોટવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હાલ 2 સપ્ટેમ્બરે પડેલ વરસાદની વાત કરીએ તો સવારના 7 વાગ્યાથી 11 વાગ્યા સુધીમાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સાથે ધીમી ધારે પડી રહેલ વરસાદથી વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી અને આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેવાની શક્યતા હોવાથી શહેરીજનો ચિંતામાં મુકાયા છે. પ્રાપ્ત વિગત મુજબ 2 સપ્ટેમ્બરની વહેલી સવારથી શહેરમાં વરસાદી માહોલ છવાયો હતો.
તો 4 દિવસના વિરામને કારણે કોરા થયેલા રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા રસ્તાઓ પર પાણીની નદીઓ વહેતી જોવા મળી રહી છે. આ ઉપરાંત દિવસે અંધારું થવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ગામની એક સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરવા અને દુષ્કર્મની કોશિશ કરવા બદલ અંબાજી પોલીસ સ્ટેશનમાં પોક્સોનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને ચોક્કસથી ત્યારબાદ આ ગુનાને ગંભીરતાથી લઈ અંબાજી પોલીસે એક આરોપીની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. અંબાજીથી 7 કિલોમીટર દૂર આવેલ ધાબાવાળી વાવ ગામની એક વ્યક્તિ અંબાજી તરફ આવવા માટે પિકઅપ સ્ટેશને ઊભી હતી, ત્યારે એક ઇકો કાર ચાલકે કાર રોકી તે સગીર વયની યુવતીને પોતાની કારમાં બેસાડી કાર હંકારી મૂકી હતી અને તેવામાં કાર ચાલકની દાનતમાં ખોટ આવતા કાર ચાલકે કારમાં બેસાડેલી સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરી તેના ઉપર દુષ્કર્મ ગુજારવાની કોશિશ કરી હતી. જ્યારે યુવતીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકોએ તેને બચાવી લીધી હતી અને યુવતી પ્રિખાનતા બચી જવા પામી હતી.
ગઈ તારીખ 1/9/2024ના રોજ બનાવ એવો બનેલો હતો કે ધાબાવાળી વાવ બસ સ્ટેશનેથી આજ ફરિયાદી છે એમની દીકરી 16 વર્ષની, એ ત્યાંથી અંબાજી આવવા માટે નીકળેલ અને એક ઇકો ગાડી ઊભી રખાવેલ અને તેમાં બેસી અને આવી રહી હતી, ત્યારે આ ઇકો ગાડીના ચાલકે આ જે દીકરી છે એને અડપલા કરી અને તેની સાથે બળાત્કાર કરવાની પ્રયત્ન કરેલો હતો. આ બાબતે અંબાજી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 137(2), 74, 75 અને 76 તથા પોક્સોની કલમો મુજબ ગુનો દાખલ કરી અને આરોપી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જે બાબતે ભોગ બનનારના પિતાએ અંબાજી પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા અંબાજી પોલીસે ગુનામાં રજિસ્ટ્રેશન નંબર 4432024માં આઈપીસી અને બીએનસીની વિવિધ કલમો સાથે પોક્સોનો ગુનો નોંધી આ કામના આરોપી કાર ચાલકને ઝડપી પાડી અને કાયદેસરની આ મામલે ગુનો નોંધી મહંત સહિત 3 વ્યક્તિની ધરપકડ કરી છે, જ્યારે નાસી છૂટેલા એક શખ્સને ઝડપી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. એ ડિવિઝન પોલીસ સૂત્રોએ માહિતી આપતા જણાવ્યું હતું કે રાજકોટથી 30 કિલોમીટર દૂર આવેલા વાગુદળ આશ્રમના મહંત યોગી ધર્મનાથજી તેમના 3 શિષ્ય પ્રવીણ વાઘજીમેર, ચિરાગ પ્રવીણ કાલરિયા અને અભિષેકને સાથે લઈને રાજકોટમાં રામનાથપરામાં આવેલા રામનાથ મહાદેવના દર્શન કરીને સોમવારે રાત્રિના પરત વાગુદળ જઈ રહ્યા હતા. ત્યારે સૌપ્રથમ મહિલા કોલેજ અંડરબ્રિજ પાસે મહંતની Brezza car number GJ 3 NP એ 1980 પહોંચી હતી અને રોંગ સાઈડમાં બ્રિજની અંદરથી આગળ જવાની કોશિશ કરી હતી. જોકે આ સમયે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી GJ 10 DJ 4786 નંબરની ઇનોવા કાર સામેથી આવી હતી. ત્યારબાદ મહંત અને તેના શિષ્યો કારમાંથી નીચે ઉતર્યા હતા અને ઇનોવાના કાર ચાલકને રિવર્સમાં લેવા કહ્યું હતું. જોકે પાછળ ટ્રાફિક હોવાથી ઇનોવાનો ચાલક કાર પાછી લઈ શક્યો ન હતો અને મહંતની કાર રોંગ સાઈડમાં જવા માંગતી હોવાથી આમ ન કરવા મહંત અને તેમના શિષ્યોને ઇનોવા કારના ચાલકે સમજાવ્યા હતા. જોકે મહંત હાથમાં ધોકો લઈને નીચે ઉતર્યા હતા અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી કારનો પાછળની સાઈડનો કાચ તોડી નાખ્યો હતો. ત્યારબાદ મહંત અને તેમના શિષ્યો અંડરબ્રિજમાંથી પસાર થઈ સંકલ્પ સિદ્ધ હનુમાન મંદિરે પહોંચ્યા હતા અને ત્યાં પણ રસ્તા પર કાર ઊભી રાખીને બેફામ ગાળાગાળી કરી હતી અને રસ્તેથી પસાર થતા લોકો સાથે પણ ગેરવર્તણૂક કરી હતી. આ બાબતે કોઈએ પોલીસને ફોન કરતા એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસ મથક લઈ જવાયા હતા. આ ઘટના અંગે ઇનોવા કારનો કાચ તોડી નખાયો હતો, તેના ચાલક કાંઠે વહેવા લાગી હતી તો જળાશયોમાં પાણીની આવક શરૂ થઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં હિંમતનગર પ્રાંતિજમાં 4-4 ઇંચ, તલોદમાં 3.75 ઇંચ, ઈડર વડાલીમાં 2.75 3 ઇંચ, ખેડ બ્રહ્મા વિજયનગરમાં 1.25 1 ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જોકે વરસાદ બંધ થતાં પાણી ઓસરી ગયા હતા. વરસેલા વરસાદને લઈ નદી નાળામાં પાણી ભરાયા હતા અને તળાવ કિનારાના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. કાંકણોલ ગામનું તળાવ સંપૂર્ણપણે ભરાયું હતું. આમ હાલ જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા જેસીબીની મદદ વડે પાણી નિકાલ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. હિંમતનગર અને પ્રાંતિજમાં 4-4 ઇંચ વરસાદ વરસવાને લઈને હિંમતનગરના કાંકરોલ રોડ પર નીલકંઠ સોસાયટીમાં પાણીના નિકાલના અભાવે પાણી ભરાયું હતું. ગાયત્રી મંદિર પાસે રોટરી સરસ્વતી સ્કૂલમાં જવાના રોડ પર પાણી ભરાયું હતું. મહાવીરનગર ચાર રસ્તે પૂર્ણિયા નજીક ગટરનું પાણી ઉભરાયું હતું. આમ ઉપરવાસમાં વરસાદને લઈને હિંમતનગર વેસ્ટ વિયર પર 1 ફૂટ પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે, જેને લઈને નદીમાં પાણી આવ્યું છે. તો હિંમતનગરથી મહેતાપુરા કોઝવે, વણઝારાવાસથી પરબડા કોઝવે, હિંમતનગરથી ભોલેશ્વર કોઝવે અને હિંમતનગરથી કાટવાડ કોઝવે પર અવરજવર બંધ કરવામાં આવે છે. આમ મળતી માહિતી મુજબ સાબરકાંઠામાં 24 કલાકમાં નોંધાયેલો વરસાદમાં ખેડબ્રહ્મામાં 30 મિલીમીટર, વિજયનગરમાં 32 મિલીમીટર, વડાલીમાં 68 મિલીમીટર, ઈડરમાં 63 મિલીમીટર, હિંમતનગરમાં 108 મિલીમીટર અને પ્રાંતિજમાં 116 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
પ્રોજેક્ટમાં ખેડૂતોની સંપાદન થતી જમીનમાં તેમને બજાર ભાવ કિંમત પ્રમાણેનો ભાવ મળે તે માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. આગામી સમયમાં જો તેમને માંગણી નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ, દિયોદર, લાખાણી અને કાંકરેજમાંથી ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને જંત્રી પ્રમાણે ભાવ આપવામાં આવશે તેવી તેમણે જાણ થતાં તેમના દ્વારા અગાઉ પણ તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ તેનો નિવેડો ન આવતા 4 તાલુકાના 200 ઉપરાંતના ખેડૂતો મંગળવારે palanpur જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા.
અમો હાલમાં થરાદ, લાખણી, દિયોદર, કાંકરેજ 4 તાલુકાના ખેડૂતો અહીંયા બનાસકાંઠા સાહેબ કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ, કારણ કે અમારે થરાદ અમદાવાદ સૂચિત એક્સપ્રેસ વે બનનાર છે. એમાં અમારે ચારેય તાલુકાના ખેડૂતોની મોટા પાયે જમીન સંપાદન થાય છે. ઘણા ખેડૂતો બિનખેડૂત બની જાય છે, ઘણા ખેડૂતોના ખેતરોના બે ભાગ બની જાય છે. એમાં અમારી મહામૂલી અબજો કરોડો રૂપિયાની જમીન સંપાદન થાય છે. હાલમાં અમને જાણવા મળ્યું એ પ્રમાણે એવો બજાર કિંમત નહીં પણ જંત્રી મુજબનું વળતર આપવું એવું અમને જાણવા મળ્યું છે. કોઈ અમને સાધનિક મળ્યું નથી. પણ અમારું કહેવું એમ છે કે જે નવસારી, સુરત, વલસાડમાં સરકારે જંત્રી મુજબ નહીં પણ બજાર કિંમત પ્રમાણે વળતર ચૂકવ્યું છે, એવું બનાસકાંઠાના ખેડૂતોને ચૂકવવામાં આવે. બનાસકાંઠાના ખેડૂતો રહ્યા એ પણ ગુજરાતમાં સમાવિષ્ટ છે અને એમની જમીન પણ સુરત નવસારીથી વધારે ફળદ્રુપ છે, કંઈ કમ નથી. એટલે અમને તે પ્રમાણે વળતર ચૂકવવામાં આવે, પૂરતા એમાં સર્વિસ રોડ આપવામાં આવે, એક ખેતરના બે ભાગ પડે તો જવાબની સુવિધા કરવામાં આવે, રસ્તા ઉપર પૂરતી સંખ્યામાં પુલ બનાવવામાં આવે, ફ્લડ આવતું હોય અહીંયા નાળાની વ્યવસ્થા કરવામાં આવે. એવી પૂરતી અમારી બધી માંગણીઓ છે ખેડૂતની, એ અમને સંતોષવામાં આવે અને એવી સરકાર સંતોષ છે એવી અમે સરકાર પાસે અપેક્ષા પણ રાખો છો. એના માટે અમે કલેક્ટર સાહેબને અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અમારા ગામમાં 3 તાલુકાઓમાંથી ભારતમાળા પ્રોજેક્ટ નીકળે છે, એના માટે અમે આવેદનપત્ર પ્રાંત કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ અને 200 ખેડૂતો સાથે મળીને આવેદનપત્ર આપીએ છીએ કે કારણ કે અમને જે સમાચાર મળ્યા છે કે જંત્રી પ્રમાણે ભાવ આપે છે, પણ એ નહીં, અમને બજાર ભાવ મળે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. સાહેબને માગ નહીં સ્વીકારે તો અમે ગાંધીનગર સુધી પણ રેલી કરી અને ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છીએ.
ખેડૂતોની રજૂઆત હતી કે અમને જંત્રી પ્રમાણે નહીં પરંતુ બજાર ભાવ કિંમત પ્રમાણે જમીનનો ભાવ ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં પાણી છોડવામાં આવ્યું હતું અને હાલ વાત્રક ડેમમાં 26,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. ડેમમાં પાણી છોડાતા નદી કિનારે આગળના 35 ગામોને સતર્ક કરાયા હતા.
હાલ સમગ્ર ગુજરાતમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે. સાથે સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે નદીઓમાં પાણીની આવક થઈ છે. આ માલપુરની વાત્રક નદીમાં રાત્રિ દરમિયાન 45,000 ક્યુસેક પાણીની આવક થઈ હતી, ત્યારે રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી નદીમાં પાણી છોડી એટલી જ આવક શરૂ કરી હતી, જે સવારે 8 વાગ્યે 26,000 ક્યુસેકની આવક છે અને ડેમના બે દરવાજા 6 ફૂટ ખોલીને 25,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. વાત્રક ડેમની મુખ્ય સપાટી 136.25 મીટર છે અને હાલ ડેમમાં પાણીની આવક થતાં ડેમ 136 મીટર સુધી પહોંચ્યો છે, એટલે કે વાત્રક ડેમ 99% ભરાયો છે. હાલ ડેમની સપાટી 136 મીટર મુખ્ય સપાટીથી 25 સેન્ટીમીટર પાણી ભરાવાની બાકી હોવાથી વાત્રક ડેમમાં 25,000 ક્યુસેક પાણી છોડાયું છે. ડેમના બે દરવાજા 6 ફૂટ ખોલીને નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ડેમમાં પાણી છોડાતા નદી કિનારે આગળના 35 ગામોને